PM ઈ-બસ સેવાના પ્રારંભ પૂર્વે તંત્ર એક્શનમાં આવી ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ભાવનગરમાં આગામી સમયમાં શરૂ થનારી પ્રધાનમંત્રી ઈ-બસ સેવા માટે મહાનગરપાલિકા દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. સત્તર રૂટો પર દોડનારી આ બસો પૈકી પ્રથમ ચરણના છ મુખ્ય રૂટોને અડચણ મુક્ત બનાવવા તંત્ર દ્વારા સઘન ઝુંબેશ શરૂ કરાઈ છે. ગંગાજળિયા બસ સ્ટેશન વિસ્તારમાં અંદાજે ચાલીસ જેટલી બસોની અવરજવરને ધ્યાનમાં રાખીને રોડ પરના કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ઉપરાંત રસ્તામાં આડેધડ પાર્કિંગ કરતા રિક્ષા ચાલકો સામે લાલ આંખ કરી રૂપિયા દસ હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. તંત્રના અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે બસોની સુચારુ અવરજવર માટે તમામ સત્તર રૂટોને તબક્કાવાર દબાણ મુક્ત કરવામાં આવશે. કાયમી ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગની પણ મદદ લેવામાં આવશે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
હાલો, બસ સ્ટેન્ડમાં કોને કીધું?
કેમ રિક્ષાવાળી દાદાગીરી નથી અને કોઈ ના પાડે રિક્ષાવાળી નથી દાદાગીરી. કેમ રિક્ષાવાળી દાદાગીરી નથી અને કોઈ ના પાડે રિક્ષાવાળી નથી દાદાગીરી.
તળાવમાં કામગીરી ચાલુ કરી છે, શું છે વિગત, શું કહેશો?
જી, આજ રોજ પ્રધાનમંત્રી ઈ બસ સેવા જે સત્તર રૂટોમાં શરૂ થનાર છે, એમાં મુખ્ય રૂપથી પ્રથમ જે છ રૂટ ચાલુ થવાના છે, પણ બધી જ બસો સો બસ જેવી બસ આ ગંગાજળિયા બસ સ્ટેશનની અંદર આવવાની હોય અને ટ્રાફિકનો વિકટ પ્રશ્ન હોય, જેથી કરીને આ એરિયામાં રોડ ખુલ્લા કરાવવા અને સુચારુ રૂપથી બસો અવર જવર કરી શકે એ માટે થઈ અને જે કંઈ દબાણો હતા એને દૂર કરાવેલ છે તથા જે કંઈ રિક્ષાઓ અડચણરૂપ આવતી હતી તેઓને લોક મારી અને અંદાજિત દસેક હજાર રૂપિયા જેવો પેનલ્ટી વસૂલ કરેલ છે.
શૈલેષજી, સત્તરે સત્તર રૂટ ઉપર કામગીરી કરવામાં આવશે કે પછી ગંગાજળિયા તળાવ એક જ તે માત્ર?
હા, નહીં નહીં, સત્તરે સત્તર રૂટોમાં અડચણરૂપ તમામ પ્રકારના દબાણો દૂર કરવામાં આવશે, પરંતુ હાલમાં ફર્સ્ટ ફેઝમાં જે છ રૂટ ચાલુ થવામાં છે એને પ્રથમ ફેઝમાં લેવામાં આવ્યા છે અને ત્યારબાદ આગળના પણ રૂટોની કાર્યવાહી કરવામાં આવશે.
આ રિક્ષાની કામગીરી રહે કે પછી થોડાક દી પૂરતી જ રહેશે?
નહીં, અત્યારે દબાણની ટીમ જ્યાં જશે ત્યાં પણ આ રિક્ષાનો અડચણરૂપ હશે તેને દબાણની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ પોલીસને પણ આ કામગીરી સોંપવા માટે લખવામાં આવશે.